સરકારશ્રીના મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવા સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ દરમિયાન આયોજિત નવરાત્રી મેળા થકી બહેનોને રોજગારી મળી રહે, બહેનો આર્થિક રીતે પગભર થાય, પોતાના કુટુંબ માટે આર્થિક ઉપાર્જનમાં ભાગ ભજવી શકે, સ્વસહાય જૂથોના પરિવારમાં જીવન સ્તરમાં વધુ સકારાત્મક પરિવર્તન આવી શકે તે માટે વિવિધ સ્વરૂપે મદદરૂપ થવા સુરત મહાનગરપાલિકા હંમેશા કટિબદ્ધ છે. જેના ભાગરૂપે નવરાત્રી પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા અમલીકૃત દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલા સ્વસહાય જૂથો એએલએફ સીએલએફના સભ્યોને નવરાત્રી સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે હેતુથી ત્રીસ નવ બે હજાર ચોવીસથી બાર દસ બે હજાર ચોવીસ સુધી નવરાત્રી મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા સખી મંડળ સખી મંડળની બહેનો અંદાજિત બાર જગ્યા પર ત્રાણું સ્ટોલ દ્વારા સખી મંડળની બહેનો નવરાત્રિના પર્વમાં પોતાની આજીવિકા મેળવવા માટે, આત્મનિર્ભર બનવા માટે નવરાત્રિને વિવિધ ચણિયાચોળી, વિવિધ ઓર્નામેન્ટનું વેચાણ કરીને પોતે પોતાના જીવનમાં આત્મનિર્ભર બની અને પોતાને કોઈની પાસે સે શરમ રાખ્યા વગર આવું સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલા સશક્તિકરણની જે વાત છે એ ફલીભૂત થાય છે.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.